વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશનમાં આરોપીના મોત પછી હવે પોલીસ પર આક્ષેપ થયા છે. પોલીસ કર્મચારીના મારથી મોત થયું હોવાનો પરિવારજનોનો આરોપ છે. મૃતકની બહેને પોલીસ કર્મચારી પર પટ્ટાથી માર મારવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. મૃતકની પત્ની રાખી વસાવાએ ઘટના મુદ્દે દુઃખ વ્યક્ત કર્યું છે. મારા પતિને દારૂ પીવાની લત હતી તેમ જણાવ્યું. ઉત્તરાયણના દિવસે મારા પતિએ મોટી દીકરીને માર માર્યો હતો. દીકરીને માર મારતા મેં પોલીસ ફરિયાદ નોંધાવી હતી તેમ જણાવ્યું. મારો પતિ પોલીસ સ્ટેશનમાં આપઘાત કરશે તે મને ખબર નહોતી. ગઈકાલે હું મારા પતિને મળવા આવી હતી ત્યારે બધું નોર્મલ હતું. પોલીસની કાર્યવાહીથી ગભરાઈને મારા પતિએ આપઘાત કર્યો તેમ મૃતકની પત્નીનું કહેવું છે. પાણીગેટ પોલીસ સ્ટેશનના પીઆઈએ તમામ આક્ષેપોને ફગાવ્યા છે. આરોપીએ પોલીસ સ્ટેશનમાં આપઘાત કર્યો તેવું પીઆઈનું કહેવું છે. આપઘાત મુદ્દે એફએસએલ તપાસ કરશે. આ ઘટના મુદ્દે ડીસીપી અભિષેક ગુપ્તાએ પ્રતિક્રિયા આપી છે. આરોપીએ સ્વેટરની દોરીથી બાથરૂમમાં આપઘાત કર્યો. પરિવારે કરેલા આક્ષેપની દિશામાં પણ તપાસ કરવામાં આવશે તેવું પણ જણાવ્યું.
હતો અને અહીંયા પૂછવા માટે તમારે જવાબ લેવા બોલે ને આઈને મારવાનું ચાલુ કરી દીધું. બેન છું એમની. હા. પતિ પત્નીનો ઝઘડો હતો અને એમાં એની પત્નીનો છે ને બીજા જોડે અફેર હતો, તો અમે કીધું એમને કે તમે એને આવો ઝઘડો છે ના એને પકડશો, તો એમને મારીને અંદર પૂરી દીધો. અને હા, અમારી સામે જ માર્યા હતા. અમે આ બેન મારી હતી અહીંયા.
4 વાગે મારા ભાઈને 4-5 વાગે લઈ આવી હતી સાહેબ.
પટ્ટે ને પટ્ટે માર્યા હતા.
હા, બે જણ જોડે જ આયા હતા. એને ઘરની મેટર હતી સાહેબ. બહુ માર્યો મારા ભાઈને બિચારાને. એક તો હા છે નહીં એનામાં સાહેબ.
બન્યો હતો?
કશું બનાવ નહીં સાહેબ. પેલીએ કમ્પ્લેન કરી હશે મારી ભાભીએ, ઘર બાબતે ઝઘડા કરતો હતો, એનું બીજા જોડ પકડાઈ ગયું હતું એટલે ઝઘડો કર્યો.
હા, પછી એ પોલીસ સ્ટેશન કેટલા વાગે આવ્યા આપ?
પોટલી પોલીસ સ્ટેશન 3 થી 4 વાગ્યામાં આયા.
બરાબર, પછી શું થયું?
પછી અમને ઉપર બેહાડ્યા કે બેસો તમે બહાર. તમે બે બેસી અને મારા ભાઈને માર્યો પટેલ પર.
કોને કોને માર્યો હતો?
એ સાહેબે માર્યો.
કયા સાહેબ, કોઈ નામ ખબર છે આપને?
નામ ખબર નહીં, તો લખવા બે છે ને સાહેબે.
કેટલી વાર સુધી માર્યો હતો?
મને નીચે ઉતારી દીધી સાહેબ. મેં એવું કીધું મારા ભાઈને ના મારશો, મારા બાપ. મેડમ, મારો એક ને એક મારી મા પણ નહીં મેડમ.
એમ કીધું મને મારતા હતા, મને અઠવાડિયા પહેલા, મને 4 દિવસ પહેલા જ મને બહુ જ મારી હતી, તો મેં એમને કશું કમ્પ્લેન નહીં કરી, કંઈ નહીં કર્યું. પણ મારી બેબીને માર્યું. કઈ માં ચાહે કે પોતાની ઓલાદને મારે? છોકરી જવાન થતી હોય, 14 વર્ષની છોકરીને માર કોઈ મારે, કોણ સહન કરે, મને એ કહો તમે. એટલે મેં વળી નોર્મલી સુધરી જાય એના માટે મેં કમ્પ્લેન કરી હતી. મને નથી ખબર કે એ અહીં આવીને આવું કરી લેશે એવું. બાકી.
કાયદાનો સ્પષ્ટ નિર્દેશ છે અને સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન છે કે family matter, business matter, other matter જેવા પણ હોય, એ મેટરના અંદર પહેલા 15 દિવસ તમારે પ્રાથમિક તપાસ એ કરવાની રહે છે કે ફરિયાદમાં કોગ્નિઝેબલ ગુના છે કે કેમ.
એ બાદ પોલીસને લાગે તો પોલીસે પહેલા એફઆઈઆર નોંધવી જોઈએ અને પછી ધરપકડ કરવી જોઈએ. જો આમાં એફઆઈઆર ના કરવામાં આવી હોય અને ધરપકડ કરવામાં આવી હોય તો કાયદા અને સુપ્રીમ કોર્ટના સ્પષ્ટ ઉલ્લંઘન થયેલું છે.
આજે વહેલી સવારે તેમને ટોયલેટમાં જઈને પોતે જે સ્વેટર પહેર્યું હતું તેની દોરીથી ગળે ફાંસો ખાધો છે. જે ઘટનાને ધ્યાને રાખીને તરત જ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એસડીએમ સાહેબ અને એસીપી સાહેબ અને અમારા અહીંયા ઉપસ્થિતિમાં એફએસએલને પણ બોલાવવામાં આવી. પ્રાઇમા ફસી જે એમનું જોઈએ છે, કોઈ માર મારવાની ઘટના સામે આવી નથી, છતાં પણ આપણી પાસે પોલીસ સ્ટેશનમાં સીસીટીવી ઉપલબ્ધ છે અને પોસ્ટમોર્ટમ જે પેનલથી કરવામાં આવશે તેમાં પણ જે પણ હકીકત હશે તે સામે આવશે અને જે હકીકત આપણી સામે આવશે, જે કન્ક્લુઝન આવશે તેને ધ્યાને રાખીને જરૂરથી ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.